હેલો ગાઈસ, નમસ્તે, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું લીલી તુવેરનું શાક. તો અહીંયા મેં કુકરમાં 2 પાવડા તેલ મૂકેલું છે. તો હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં એડ કરશું રાઈ, 1 ચમચી રાઈ. રાઈ તેલમાં સરખી રીતના ફૂટી જાય ત્યારબાદ આપણે જીરું એડ કરશું હિંગ. ત્યારબાદ આપણે આદુ અને લસણની પેસ્ટ એડ કરશું. હવે એમાં એડ કરશું ડુંગળી. ડુંગળી છે મેં ઝીણી લીધેલી. આપણે એમાં એડ કરશું ટમેટાની પ્યુરી. હવે ડુંગળી અને ટમેટાની પ્યુરીને તેલમાં થોડીવાર પાકી જાય ત્યારબાદ આપણે મસાલા એડ કરશું. હવે આપણે એમાં એડ કરશું 1 ચમચી હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું પાવડર, ની ગ્રેવીને ઘાટી બનાવવા માટે આપણે 1 ચમચી એમાં ચણાનો લોટ એડ કરશું. આ બધું મિક્સ કરી લેશું આપણે. હવે આપણે એમાં એડ કરશું લાલ મરચું. મેં 2 ચમચી લીધેલું છે, તમે તમારી પસંદગી પ્રમાણે એડ કરી શકો છો. થોડુંક પાણી એડ કરશું. જેનાથી મસાલા આપણા નીચે ચોટશે નહીં. બધા મસાલા આપણા પાકી ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે. હવે એમાં એડ કરશું આપણે લીલી તુવેર. હવે આપણામાં 1 ગ્લાસ પાણી એડ કરશું ને 4થી 5 સીટી થવા દેશું. તો આપણું લીલી તુવેરનું શાક તૈયાર છે. ઘણા લોકો એમને ઠોઠા પણ કહે છે. તો આને આપણે બ્રેડ અથવા પરોઠા, રોટલી કે રોટલા, તમને જેમની સાથે પસંદ હોય એમની સાથે તમે ખાઈ શકો છો. તો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.